પાટણ : સિદ્ધપુર હાઈવે પર આવેલ નેદ્રા ગામ નજીક આવેલી આતિશ ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બનવા પામી છે. સિદ્ધપુરના નેદ્રા કનેસરા રોડ પર આવેલ ઇસબગુલ બનાવતી આતિશ નામની ફેક્ટરીના મશીનમાં આગ લાગી હતી. ફેક્ટરીમાં આવેલ ATO મશીનમાં આગ લાગતા બે લોકો આગની ઝપેટમાં આવી ગયા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. ઇસબગુલની ફેક્ટરીમાં ATO મશીનમાં આગની ઘટનાને પગલે ગભરાટ ફેલાઈ ગયો હતો. જોકે ફેક્ટરીમાં ATO મશીનમાં સિલિનિયમ નામની ભૂકીની બોરીઓ ભરેલી હતી. આ બોરીઓને ટ્રકમાં ભરવા ATO મશીનનો દરવાજો ખોલતા આગ લાગી હોવાનું તપાસમાં જાણવા મળ્યું છે. આગ લાગતા ફેક્ટરીમાં લોકો ફાયર સેફ્ટીની બોટલો લઈને દોડી આવ્યા હતા અને આગને કાબૂમાં લીધી હતી. આ આગની ઘટનામાં પચાસ વર્ષીય સરદારસિંહ કેસરસિંહ મીણા અને પચીસ વર્ષીય અજય પરમદેવ પાસવાનને ઈજાઓ પહોંચી હતી. જેઓને આગ લાગતા બંને કામદારોના હાથ, પગ અને શરીરના ભાગે દાઝ્યા હતા. જેથી ઈજાગ્રસ્તોને એકસો આઠમાં ઇએમટી ધીરેન્દ્ર સોલંકી અને પાયલોટ ભરત વ્યાસ દ્વારા તાત્કાલિક સિદ્ધપુર સિવિલ હોસ્પિટલમાં લઈ જઈ સારવાર આપવામાં આવી અને ત્યારબાદ વધુ સારવાર માટે મહેસાણા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
Audio Jungle.